તમે ન્યાસો કાઢીને બેસી રહ્યા છો, પણ ભણવા ભણવા નહીં, પેલે સોપડી બોપડી લઈને બેસ. હા, અમે નહીં ભણ્યા ત્યાં પાવડો લઈને હે ગયા.
હારું, તમે જો, હું લઈને આવું.
લ્યા, મારું બેટું મહેમાન વળ્યા લ્યા, ઉપાધિ કરી છે. ઘરમાં અટાણું બટાણું છે ને, હવે ઉપાધિ કરી, મારે તો આબરૂના ઝઘડા થાય એવું થયું હોય તો શું કરું હવે?
ભૂપતજી, અત્યારે કોમની સિઝનમાં કોઈના ઘેર ના જવાય યાર. હું તમે યાર લઈને આ યાર.
અલ્યા ભલા આદમી, આ તો માણસ કેવો છે ખબર છે?
અલ્યા
ઓઢાના પાછળ છે હમણાં, તમે જોવો ખાલી.
ખોટું માણસ છે મારો છો.
હા
એ આવરા પરોણો.
હા, કેમ છો મફુજી?
આવો, મજા મજા. એ આવરા. લ્યા, ક્ષેત્રમાં હેડે હું ભાઈ તમે ભાળી ગયો એટલે પાછો વળ્યો. એટલે મહેમાન આવે તો ઘેર ઘેર જ રહે, તમે જવાય નહીં જોઈએ.
હા, ઉવ્વ ઉવ્વ.
કેમ છો? બેહો બેહો બેહો. ના મોસો લાગજે.
એટલે આ તો ભાઈ જાય એવું છે.
ના ના, આ રહ્યો ને ભાઈ. બેહો. આવરા હમણાં ભૂપતજી, આવરા આવરા, હમણાં આવરા. ફાવે ફાવે.
પેલી બાજુ બેસ લે.
કેમ છો કો?
બસ શાંતિ ચાલે.
શાંતિ છે?
તમારે કેવું ચાલે છે?
ચાલે રાગે રાગે આમ. કેમ આ બાજુ ભૂલા પડ્યા?
બરોબર બસ. આ વળે હેડે લાવતા ભેગા થતા જ તો મફુજીને હમણાં ભેગા નતા થયા તો કીધું ભેગા થતા જ.
ના ના, હારું લ્યા ભાઈ, આ તો હારું. એ પાણી લાવજે છોકરા, મહેમાન પાણી પા.
શું કહો,
બસ શાંતિ ભાઈ.
વાવેતરમાં ચમણું છે કપા બપા?
એટલે કપાસમાં તો મારો બધો 100 વીઘા કપાસ છે મારે.
લ્યા
હા, તમે જબર વાયા હું તાણ
તાણી
તો રૂતો ખાસી ઉતર્યું છે.
એટલે રૂતો શિખર 100 હાથ ટરબા ભરાય છે. ટરબો કોઈ ભાડમાં છે તમારે?
હશે તો કહેવા હાડો.
એટલે આ તો ટરબા કેટલા બધા ભરાય, મારે તો રૂ આમ હાલતી ઉઠ્યું છે તાણ.
ના હોય.
અને કપાસ પડ્યો છે, હું તમને ભલામણ વાત કરું.
હું તો ભાવે હારો પાછો.
હારો હારો. ને ફોન આવ્યો છે આપણે.
આપણે બગડી ગયો કપા.
હલો,
અમાર તો ભાઈ
વરા લે ફોન ચાલુ.
હા, ના યાર, રૂ તો મારે ડાયરેક્ટ ભરાવાનું છે કપાસનું યાર. ના ના યાર, તમે ભેટીમાં તમારી જગ્યા જ ના હમાય, તમારું ભેટીમાં ના હમાય યાર. તમે હમી જ નાખો યાર. મારે તો ડાયરેક્ટ મિલમાં ભરાવાનું છે. 100 હાથ ટરબા થાય યાર. હા, તાર પછી યાર. એ હા હા, એ હા.
જો પેઢીવાળાનો ફોન હતો, રૂ યાર માગે છે, રૂ યાર એના જગ્યામાં હમાય એવું જ નહીં.
તમે તો નટ બનાવી દીધી હો. તો છોકરા શું કરે છે?
એટલે આ છોકરો તો એક તો 30,000 પગાર છે, નોકરી છે એને, અને આ યાર સોપડી લેતો નહીં, ભણતો નહીં, પણ યાર એને ડોક્ટર બનાવવાનો છે મારે.
હા, હે તમારે સારું કહું, 3000 એક છોકરાનો પગાર ને બીજો ડોક્ટર પણ છે, ઘણું સારું છે.
તાણ એને ઇન્ટરવ્યુ બધું પેલું આલી દીધું છે.
હા, કોને આયા કરે પડે
એટલે ફોન આવ્યો. હા, એટલે યાર કેટલી વાર કીધું તમે યાર, 10 લાખ રૂપિયા મારા ખાતામાં નખાઈ દો ને યાર. હા, આપણું ખાતું ચાલે ને યાર. હા, તમે તાર ખાતામાં નખાઈ દો યાર, પછી વાત કરો યાર. શું તમે યાર? હા, એ હા હા, હારું હેડો.
તુજે આ 10 લાખ રૂપિયા તો 10 રૂપિયાની વાત રહી. લે ભાઈ હો, મફુ કાકાને ભાઈ વેડા આવો આપણે શાંતિ
કેમ છો કહો, શાંતિ? બસ. આ ફોન વાળા મારા ઓળખ્યા છે.
આ રૂ દોઈ નરવા નહીં રહેવા દેતા.
હા, ઓય ઓય ઓય, 100 ડોલર, 100 ડોલર લેવા, 100 ડોલર લેવાના આપણે ખાતર યાર ભરવાના છે.
રૂ લે
ખાતર વાળા ખેતી નહીં કરવાની યાર. હા, આ તો આપણા ખાતામાંથી ટ્રાન્સફર કરાવી દીધું પૈસા તો. હા, એ હા, સારું, એ હા. 100 ડોલર
જોઈએ, ખાતર વાળાને ઓનલાઈન પૈસા ટ્રાન્સફર કરો છે, ટ્રેક્ટર વાળા નહીં.
આપડે તો દોડીએ ઉપાડી ઉપાડી નાખીએ તો આથી કપા થાય પછી બગડી જ દો કી.
વાત સાચી, તને આ તો મહેનતના પૈસા છે ભાઈ.
એટલે 7.5 લાખ રૂપિયા, 7.5 લાખ રૂપિયાનો ખર્ચો કર્યો ખાતરનો ને દવાનો, 7.5 લાખ રૂપિયા ખર્ચો થયો કપાનો.
ખાલી ખાતર નો દવાનો.
તાણી 100 વીઘા કપાસ છે કો, અને 4 બોર છે, ભાજ્યા 100 ભાજ્યા છે, પહોંચી જ વાળા હતા નહીં.
સારું સારું લે.
આ તો મજૂર બધું કરીને પેલું કરવું પડે તાણી.
હા
એટલે ભૂપતજી, આ તો 10 લાખ રૂપિયા યાર શું છે, આગળ આવે દિવાળી, શોખ છોકરો બાપડા ફોડતો ટીકડીઓ ભડાકા ને ભડાક્યા શોખ ફોડતો યાર.
હા બોલો. હોવા હોવા હોવા,
4-5 લાખ રૂપિયા દિવાળીમાં ઘેર વપરાય ને 4-5 લાખ રૂપિયા ભડાક્યા લુગડા કોઈ આ નાન એમાં બધું વપરાય યાર.
4-5 લાખ રૂપિયા હજુ તું.
10 લાખ દિવાળી ના
એટલે યાર એ તો શું છોકરા શું યાર શોખ વાપરતો બાપડા, એને કમાવું છે ને એને પેલું કરવું છે, આ તો એના નસીબે હોય તો કોને ખબર.
હોવા હોવા હો, મારું તુજી
એટલે આ ફોન આવ્યો.
ફોન ઉપર ફોન આવે છે.
હલો, અલ્યા યાર જેસીબી મંગાવવાનું, જેસીબી થી ભરવાનું છે યાર.
ફોન નરવા જ નહીં બેસી રહેવા દેતા કડી.
100 ટોલા છે યાર, નહીં એક બે ટોલા યાર. જેસીબી વાળાને ફોન કરીને બોલાવી લે ને તું તાર. મેં કર્યો છે ફોન, આવતો જ હશે. હા, આ જેસીબી જ બોલાવ્યું છે, એનાથી જ ભરાઈ દો.
ખાતર ભરવા.
તો
એ હા,
ખાતર ભરવા જેસીબી થી ભરે છે.
આપડે સંડા દવા એ ડબલું લઈને ના જાતા શું થાય ખેતરમાં?
મફુજી આટલો આટલો કમો છો તાણા આ ઘર કે તાણે ઘરનો કેમ ફીર નહીં પાડતા?
એટલે ભાઈ આ ઘર તો મારે આ તો જૂના વારીનું ઘર છે ને, આ ખુલ્લામ છે ને, એટલે આ ઉભો બંગલો કરોડ રૂપિયાનો.
હા, ઓ
છોકરો ને છોકરા બહુ બે રહી છે, મને કે છે પણ ના ભાઈ આપણે તો આ હોય ને હોય જ રૂ હું તો.
બરોબર, વાત સાચી. તમને મોટાય નહીં આમ.
અલ્યા ભાઈ હાલ પાવડો લઈને હેડ્યો તમને, એમણે મેં પાવડો લઈને જેઠે જેઠે ફરવાનું, ભાજ્યા બધું કરે છે, પણ આપણે શરીર સારું રહે.
ઓવો ઓવો, વાત આ કામ કરેલું હોય શરીર આપણું સારું રહે.
હા હા. અને આ શું છે કે જાતે મહેનત હું મારાથી થાય એટલી કરું એટલે શરીર આપણું કસરત જેવું થાય.
હા, કદી બગડે નહીં.
હા, અને આ વાઘ ઓય રૂ નહીં એટલે ખુલ્લામાં ફાવે આપણે યાર.
હા,
એ થોડુંક પેલું કેવું એ એસી બેસી નહીં ફાવતું યાર, શરીર પકડાઈ જાય.
ઓ એસી હશે વળે ગરમ
અલ્યા તાણી
ઠંડી હવા ના આવે જતા રહો
તો
ઠંડી પકડાઈ ગયું, આ ખુલ્લી હવા હારી ગમે મને.
કે
વાત સાચી. એટલે ભાઈ શેઠથી આ તો હમણાં જ રૂપિયા વાળા થયા કે અમે બધાને ભેગી મજૂરી કરેલી છે.
ના હોય પણ તમારા સંબંધી જબર છે હો ભાઈ, આમ પૈસા વાળા.
તાણ સંબંધ તો છે યાર. આ મોણાને અભિમાન નહીં લગી રહી, આટલો રૂપિયો છે પણ.
હા, અભિમાન નહીં.
આયો મણિયારો પિયુ ગોરી તારો, પ્રીતથી મઢેલો ચૂડલો રે લાયો, તારી હાટુ મોઘા મૂલનો.
એટલે ભાઈ વાજે પેલા મફાજીનું ઘર કયો છે જોયું?
હા, આ હોમું કર્યું ને હૈરું જીવાનું.
આ પેલી ગાડી પડી આ બાજુ રહ્યો.
હા, હૈર્યો હૈર્યો. શું કામ હતું મફુકાનું?
હા, 100 મહિના લાઇટ બિલ બાકી છે યાર, તાણી ભર્યું જ નહીં.
ઓહો, તો ઘેરે જ હશે રહ્યા.
હા, હું જઉં ઘેર.
ઓહો સાહેબ આવો આવો.
મફાજી તમે
હોય હોય, કેમ છો?
બસ સારું.
સારું છે?
હોવે,
જો આવો તારો હમણાં.
હું કહેતો તો
હા, અરે આવો આવો યાર, વાત કહું.
ચોકણ
આ મારા પેલા પોસમો બોર કર્યો છે ને, આ એને ડીપી ચડાવવાની છે, સાહેબ આયા છે, તો હું વાત કરીને આવું.
ઓવે ઓવે યાર, આવે જ તમારે તો એવું બધું રહેવાનું.
હો, તમે બેસજો ઘડીક, હો, હું વાત કરીને આવું.
ના ના, તો તમે તાર હા, સુખ શાંતિ.
ચાર બોર તો છે ના, પોસમાં બોર બોલો.
ભાઈ ત્યાં તો જેને લક્ષ્મી વરહે એનો તો ચો બાચી મેલા છે.
ના પણ રૂપિયા રૂપિયા વાળી પાર્ટી પણ અભિમાન નહીં હો લગી રે.
અભિમાન નહીં લગા.
ગોડો રૂપિયો છે ભાઈ વાન પાસે.
પૈસાનું તો કોઈ કોમી જ નહીં, એટલા પૈસા અહીં.
હા,
અરે પણ મને કા ઘરમાં લાયા તમે?
અલ્યા યાર
પણ હું તો હેલ્પર છું, તમારે મને ઘરમાં ના લાવવાની જરૂર આવે છે?
યાર પણ વાત સાચી છે, તમે ચેમ આયા હતા? કોણ?
100 મહિનાનું બાકી છે, લાઇટ બિલ નહીં ભરવાનું?
બોલો ભલા.
હવે નહીં યાર, લાઇટ બિલ કેટલો 100 મહિના થઈ ગયા, વાત કરો છો.
અલ્યા યાર, એ તો હું ભરી જાય હવે.
ના યાર, લાઇટ બિલ તો ભરવું જ પડશે, લાઇટ ચાલે નહીં.
હે એટલે બાપા એ ભરી જાય યાર.
હું તો શેડા કાપી નાખું નકર.
એટલે ના યાર ના,
લાઇટ એ ચાલશે જ નહીં.
પૈસા બાપા.
એટલે ભાઈ ના ચાલે અમારે એવું, અમારે હેલ્પર ને એવું બધું ના હોય, અમારે કોઈ હાથ જોડવા ના હોય યાર, અમે તો હેલ્પર રહ્યા.
અલ્યા બાપા, અલ્યા બાપા, એ મારી આબરૂનો સવાલ છે, આજનો દાડો હાથો યાર.
એટલે આપણું અમે ના હાથ વાત કરો, અમે વાત કરો છો, કેવી વાત કરો તમે?
અલ્યા યાર, હવે બોલો બાર મહેમાન છે યાર.
તમે યાર હા હું યાર
અલ્યા હવારનું ભરી જાય ભાઈ.
ના ચાલે યાર. જો હું તો શેડા કાપીને જતો રહું.
હવાર ના ભરું તો તમે તારા લાઈન કાપી જાય. ના ના યાર, તમારા પગ દબાવું યાર થાય.
ના ભાઈ, ચાલશે જ નહીં યાર, પગ નહીં દબાય.
અલ્યા યાર, મારી આબરૂ અલ્યા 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 યાર, અલ્યા યાર મારી હા આબરૂનો સવાલ છે.
અરે હેલ્પર ને પછી એટલે તમે તો હાવ યાર. અલ્યા ભાઈ હાલ શું કાલ ભરી જાઓ તમે?
કાલ નક્કી Final final.
ફાઈનલ? હા તો કાલ ભરી જવું પડશે પાછું.
અને ના ના ભરી દો તમે કાપી જાય આજનો દાડો.
કાપી દાયો, કાપી દાવ ને કાપી દાયો, હું તો વાત કરો છો.
ઓહો યાર, કાપી જાય ભાઈ, કાપી જાય.
તમને લાજ આપી જોઈએ.
અલ્યા ભાઈ હા યાર હો લે
શું વાત કરો, ઘરમાં ઉલાળા કઈ લઈને ઉડ્યા ચાલતું છે યાર.
અલ્યા અલ્યા યાર યાર યાર
પણ કાકા અમારે એવું બધું હોય જ ના, અમારે હેલ્પરને કોઈ પડી જ ના હોય એવી.
મને ખબર નહીં પણ બાબા.
અમારે શેડા કાપવાથી મતલબ આ બીજી વાત ના હોય, અમે તો નોકરી જ કહેવા વાત કરો છો.
અલ્યા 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 એ વાત સાચી, અમારા મહેમાન છે બાપા સાહેબ.
અરે ભાઈ તમે ખોટી મને શરમ આવે એવું ના કરો તમે. જ્યાં છે તમે
બાર કોઈ પેલું કહેતા નહીં હોય યાર.
ખોટું યાર,
લે ચા પાણી કરશો?
પોણી તમારું નહીં પીવું મારે.
હા ભાઈ.
શું કીધું હો?
હા હા, ફાઈનલ.
કાલ નહીં?
હા કાલ.
હા કાલ હું આવ્યો, હું હેડું પાછો.
એ હા હો, એ આવજો હો. સારું.
પછી મોડું થયું તાણ.
અલા રોટલા ખાઈને આવ્યા છો? ઘેર જઈને ખાઓ.
ના, રોટલા તો નહીં ખાવા, મોડું થાય હવે.
નહીં ખાવાના.
એટલે અમારે હું યાર કોઈ ઘેર વધતું નહીં હોય તો આમ તો હોટલમાં જ મગાવી દઉં યાર.
હા મોડું થાય. વો વાત સાચી તમારે તો ડાયરેક્ટ ઓનલાઈન મંગાવતા હોય.
અમારે તો હોટલમાંથી જ આવે યાર.
લડો તા આપણે હેડો.
ના ના, આ તમે કીધું એટલે આવી ગયું. હેડો.
કીધું એટલે આવી ગયું હો.
એ આવજો હો તા. એ ભૂપતજી આવજો.
એ આવજો આવજો.
હા છે, સારું કર્યું પેલા સાહેબે મારી આબરૂ રાખી. કગરિયામ તો તૂટી ગયો પણ આબરૂ રાખીને કે મારા ઝઘડા હોય એના વચ્ચે થોત ઉપાધિ થોત આજ.
કોણ આપણો સંબંધ બાપુ?
એ માણસ જબર હતો પણ ભાઈ રૂપિયા વાળો પણ લગી રહ્યો અભિમાન નતો.
હા
ચમ
ભાઈ હો વાત ને એક વાત, મને તો જો ટરબા જેસીબી બધી વાતો કરતો હતો ને, હું તો તમને સોખે સોખે કહું, ફેંકું લાગ્યો ભાઈ આપણને તો. જો તમને કહું માતાજી નહીં કહું, ફેંકું આપણને
ના ના હોય લે.
ના હોય યાર, એવું ફેંકું ના હોય.
તો લાગ્યો.
પેલો સાહેબ ઠેઠ ઘરમાં નતો ગયો યાર, કોઈ જાય યાર ઘરમાં?
તાન
એટલે એમાં ડાલમાં કાળું દેખાણું જ મને હવે મારે હવે એ એમને એ જ રીતના બોલવું મારે હવે.
ના ના, એટલે આપણા હોમાં તો વાત કરી કે કાલ હું આવીને નાખી દઉં પેલી ડીપી લાઇટ ની.
હા
એ તો આજ નહીં તો કાલ ખબર પડશે, જોઈ લેજો તમે.
પણ હારું ભૂપતજી,
મન તો લગભગ તો ફેંકું જ છે.
હા
મફોજી ઓમ રૂપિયા વાળા ભલે, પણ હારું ચા એને ના પાઈ યાર.
હા, ચાલુ છો
ભલે મારું હું એ જ વિચાર કરતો હતો, એ જ વિચાર કરતો હતો.
હા, લે હડો હોટલમાં પીએ હડો.
અંતાણે.
લડો.